નમસ્કાર મિત્રો, લો હવે તો મુકેશ અંબાણીની ટીવી ચેનલ ઉપર પણ સાંભળ્યું કે ભારતીય જનતા પાર્ટીને 150-200થી વધુ બેઠકો મળતી નથી લોકસભામાં અને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન થતા નથી. મુકેશ અંબાણી એટલે ધીરુભાઈ અંબાણીના પુત્ર, રિલાયન્સ એમ્પાયરના સુપ્રીમો. અને અમને ખ્યાલ છે કે ઇમરજન્સી પછી શ્રીમતી ગાંધી હારી ગયા હતા ત્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધીથી લાભાન્વિત એવા ધીરુભાઈ અંબાણી એ એમને પડખે રહ્યા હતા. પણ એમની ભૂમિકા એ લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ કરવાની છે અને મુકેશ અંબાણીમાં પણ એ જ સંસ્કાર છે, એ જ ડીએનએ છે. કાંઈ અમથું અમથું મુકેશ અંબાણીની ચેનલ મોદી ત્રીજી વખત વડાપ્રધાન નથી બનવાના એવા નિવેદનો પ્રસારિત ન કરે. એટલે જે બુદ્ધિશાળી ડોક્ટરો, પ્રોફેસરો, જે અંધભક્તો છે, એમણે કમસે કમ લોજિકલી વિચારવાનું ચાલુ કરવું જોઈએ કે પ્રવાહ પલટાયો લાગે છે દેશમાં. અને ઉદ્યોગપતિઓને તો એ સૌથી પહેલા વર્તાઈ જાય છે. છતાં ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ પેલા 22 ઉદ્યોગપતિઓને 16 લાખ કરોડ રૂપિયાની એમની લોન માફ કરીને મદદ કરનારા એ હજુ રાહુલ ગાંધીથી ઓબ્સેસ છે. ઝારખંડમાં હતા ભાઈ શ્રી આજે. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને જેલ ભેગા કર્યા છે. ઝારખંડના કોંગ્રેસી નેતા અને કેબિનેટ મિનિસ્ટર આલમને પણ જેલ ભેગા કર્યા છે. છતાં ત્યાં ઝારખંડ મુક્તિ મોરચાની સરકાર ટકી છે. કોશિશ તો એવી હતી કે હેમંત સોરેનને ભારતીય જનતા પાર્ટી સાથે લાવીને ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એમણે રચવી હતી, પણ દાળ કાંઈ ગળી નહીં અને ઇન્ડિયા ગઠબંધનમાં રહેવાનું જ પસંદ કર્યું હેમંતે અને જેલવાસ પસંદ કર્યો. અમે આજે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે માન્ય વડાપ્રધાન એ જમશેદપુરમાં, એટલે સ્ટીલ નગરી જમશેદપુરમાં રાહુલ ગાંધી પર ત્રાટક્યા હતા અને રાહુલ ગાંધીની ભાષામાં એમને માઓવાદીઓ નો અણસાર આવે છે. આમ તો ભારતીય જનતા પાર્ટી એ જમણેરી પાર્ટી ગણાય, પણ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ મંડળો વારંવાર ચીન શું કામ જાય છે એ પણ એક પ્રશ્ન છે. અને નરેન્દ્ર મોદી ક્યાં પાછા પડે એમ છે? 18-18 વખત એ પ્રેસિડેન્ટ શી જિનપિંગને મળ્યા છે, છતાં લડાખમાં ઘૂસી આવ્યા, આપણા સૈનિકોને શહીદ કર્યા ચીનાઓએ. આપણી 4,500 સ્ક્વેર કિલોમીટર જેટલી જમીન ચીને ગપચાવી લડાખમાં મોદી શાસન દરમિયાન. અરુણાચલ પ્રદેશમાં, ભારતીય પ્રદેશમાં ચીનાઓએ ગામોના ગામ વસાવ્યા, એવું તો ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય તાપીર ગાઓ કહે છે. છતાં નરેન્દ્રભાઈ છે કે બહુ જ કુણા છે, ચીન સાથેના સંબંધોમાં મધુર મધુર છે. અમે થંબનેલમાં એક પ્રસંગ તમને એની તસવીર મૂકી છે કે શી જિનપિંગને રિવરફ્રન્ટ, આ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર હિંડોળે ઝુલાવીને, એમને ને એમના પત્નીને હિંડોળે ઝુલાવીને માનનીય વડાપ્રધાન, મારા દેશનું ગૌરવ એ ઊભા છે, જાણે કે એમની કુર્નિશ બજાવવા માટે ઊભા હોય, એમની સેવામાં હોય. મારા રાષ્ટ્રપતિ જ્યારે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત કરતા હોય ત્યારે નરેન્દ્ર મોદી મારા વડાપ્રધાન બેઠા હોય તો એ મારા રાષ્ટ્રપતિનું અપમાન છે. એ જ રીતે નરેન્દ્ર મોદી એ શી જિનપિંગ અને એમના પત્ની, એમના નટી પત્ની એ ખાટલા ઉપર બેઠા હોય ત્યારે જાણે કે એમની સેવામાં એ ઊભા હોય તો એ ભારતનું અપમાન છે. અને આ અપમાન તો શી પિંગે વારંવાર કર્યું છે, શી જિનપિંગે. વાત એટલે અટકતી નથી, જો બુદ્ધિશાળી લોકો જરા વિચાર કરે તો.
ચીનના કેટલાક સોફ્ટવેર પર પ્રતિબંધ લગાવે છે ભાઈ શ્રી નરેન્દ્ર મોદી, પણ આયાત એટલી બધી કરાવે છે કે ચીનને 100 બિલિયન ડોલરનો વર્ષે ફાયદો થાય છે વ્યાપાર તુલામાં. જે લોકો અર્થશાસ્ત્ર સમજતા હોય અને બુદ્ધિશાળી પ્રાધ્યાપકો, અર્થશાસ્ત્રના પ્રાધ્યાપકોને આ ન સમજાય એવું હું માનવા તૈયાર નથી. ચીનમાં આપણે એક્સપોર્ટ ઓછો કરીએ છીએ અને ઇમ્પોર્ટ વધારે કરીએ છીએ. નરેન્દ્ર મોદીના સમયમાં તો વર્ષમાં 100 બિલિયન ડોલર નો ફાયદો ચીનને કરાવ્યો છે. ભાઈ, સંબંધો તંગ છે, તમારા સૈનિકોને શહીદ કરે છે ચીન, અને છતાં તમે ચીન પર વારી જાઓ છો. વાહ ભાઈ વાહ! મહાબળેશ્વરમાં શિપિંગને તમે ફેરવો છો, મહાબલીપુરમમાં, સોરી, મહાબળેશ્વર નહીં, મહાબલીપુરમમાં, તમિલનાડુમાં ગદગદ થઈ જાય છે ભાઈ. એ ભાઈ શ્રી જમશેદપુરની ચૂંટણી સભામાં એમ કે છે કે રાહુલ ગાંધી તો માઓવાદી ભાષા વાપરે છે અને કંપનીઓ એ રોકાણ કરતા પહેલા, કોંગ્રેસ શાસિત રાજ્યોમાં રોકાણ કરતા પહેલા 50 વખત વિચાર કરશે. મારા દેશનો વડાપ્રધાન વિદાય લેતો હોય તો પણ મારા દેશનું અહિત થાય એવી વાત કઈ રીતે કરી શકે? કોંગ્રેસ શાસિત રાજ્યો પણ આ દેશના રાજ્યો છે અને એમના મિત્ર અદાણી, એમણે પણ કોંગ્રેસ શાસિત રાજ્યોમાં અને તૃણમૂલ શાસિત રાજ્ય બંગાળમાં, ઝારખંડમાં, છત્તીસગઢમાં, રાજસ્થાનમાં એમણે રોકાણ કરવા માટે, ધંધો કરવા માટે તૈયારી દાખવી હતી, એ આપણને ખબર નથી શું? ભાઈ, કોને ઉઠા ભણાવે છે? અર્થશાસ્ત્ર કદાચ સમજતા હોય તો પણ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કહે છે, ન તો મોદીને અર્થશાસ્ત્રનું કંઈ ભાન પડે છે, ન મોદીના નાણામંત્રીને કંઈ ભાન પડે છે. અને નાણામંત્રી સીતારમણના પતિ જે અર્થશાસ્ત્રી છે, દુનિયામાં જાણીતા, એ પણ કહે છે કે એમના પત્નીને તો અર્થશાસ્ત્રનું કંઈ ભાન જ નથી. આ ભાઈ શ્રી કહે છે કે કોંગ્રેસ શાસિત રાજ્યો, જાણે કે પાકિસ્તાનના રાજ્યો હોય એમ, એ 50 વખત કંપનીઓ ત્યાં રોકાણ કરતા વિચાર કરશે. કેમ? બધા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય? કેટલા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એમાં પોતાની મેળે ભારતીય જનતા પાર્ટીનું શાસન કેટલા રાજ્યોમાં છે?
લોકોને મૂરખ બનાવવા. આ ભાઈ શ્રી narendramodi.in પર આમ તો એમનું આખું ભાષણ મૂકતા હતા પહેલા. કલાકનું ભાષણ હોય તો કલાકનું ભાષણ મૂકતા હતા, એની લિંક મૂકતા હતા. આજે એમણે માત્ર 3.75 મિનિટનું એમનું જમશેદપુરનું ભાષણ મૂક્યું છે. હું તો એમને ફોલો કરું છું. પછી ત્યાંથી બંગાળ જાય છે. બંગાળમાં પણ ત્યાંની સરકારને ભાંડવાની કોશિશ કર્યા કરે છે. અરે, આ દેશમાં સમવાય તંત્ર છે, ફેડરલ સિસ્ટમ છે, અને એક દેશનો વડાપ્રધાન ચૂંટણી જીતવા માટે આવા વળખા મારે જ્યારે એને લાગે છે કે હારી રહ્યો છે. અને જમશેદપુરમાં, ઝારખંડમાં જઈને એ રાહુલ ગાંધી રાયબરેલીમાં શું છે એની વાતો કરે છે. એટલે રાહુલ ગાંધીથી ભાઈ શ્રી કેટલા ઓબ્સેસ છે એ આપણને સમજાયા વિના રહેતું નથી. અને એટલે જ રાહુલે આજે કહ્યું છે કે મોદીના મોઢે જે બોલાવવું હોય હું બોલાવી શકું છું, કારણ કે મોદીને સન્નિપાત છે, ઓબ્સેશન છે રાહુલ ગાંધીનું. રાહુલ જે બોલે છે એ દિશામાં એ બોલે છે. એમણે જમશેદપુરના ભાષણમાં કહ્યું, જૂઠ બોલો, બાર બાર બોલો, આ પેલો એમનો ડાયલોગ છે એ રીતે. અરે, ડિબેટ માટે તૈયાર થઈ જાઓ ભાઈ રાહુલ ગાંધી સામે. કેમ સમય નથી? આમ તો બહુ સમય છે. પણ આજની સૌથી મહત્વની ઘટના જો કહી શકાય કોઈ, તો ગોદી મીડિયામાં રાહુલ ગાંધીનો પહેલો ઇન્ટરવ્યુ પ્રસારિત થયો છે. ગોદી મીડિયા કહું છું. અત્યાર સુધી નરેન્દ્ર મોદીની આરતી ઉતારનારા ટીવી ચેનલના માણસો, પ્રિન્ટ મીડિયાના માણસો એ રાહુલ ગાંધીનો ઇન્ટરવ્યુ લેવા માટે કેટલા તલપાપડ છે એ તો ટીવી ચેનલોના પ્રતિનિધિઓ તરફ ઇશારો કરીને મુકેશ અંબાણીની ચેનલ ન્યૂઝ 18ના અરુણસિંહે કહ્યું કે राहुल गांधी ने हमें चुना इंटरव्यू देने के लिए, ये सब तो कोशिश कर रहे थे। ન્યૂઝ 18 ટીવી ચેનલ પર રાહુલ ગાંધીનો 7 મિનિટનો ઇન્ટરવ્યુ, આમ તો 7 કરતા થોડી ઓછી, કારણ કે એમાં છે ને અરુણ સિંહની પણ કેટલીક વાતો આવી જાય છે.
અમે સાંભળ્યો આખો ઇન્ટરવ્યુ, તમે પણ સાંભળી શકો છો. રાહુલ ગાંધી વિશે કહે છે, જ્યારે એ રાહુલ આવે છે, રાહુલે એમને વચન આપ્યું હશે કે છે રાહુલ એણે કમિટમેન્ટ કર્યું તો એ કમિટમેન્ટ પાળનારો માણસ છે. આ ન્યૂઝ 18 નો પત્રકાર અરુણ સિંહ કહે છે, ઓન એર કહે છે, ટીવી ચેનલ ઉપર કહે છે, એ હિંમત દાખવે છે. એનો અર્થ એ થયો કે પ્રવાહ પલટાતો જાય છે ભાઈ. અને રાહુલ ગાંધી હેલિકોપ્ટરમાં બેસે છે અને અરુણસિંહ સાથે પ્રશ્નોત્તરી થાય છે. રાહુલ ગાંધી કહે છે કે મોદી, એટલે એનો પહેલો પ્રશ્ન છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તો એમ કહે છે કે જે ચૂંટણી થઈ ગઈ એમાં 272 તો છે ને સ્વાભાવિક રીતે મળી જવાની છે અને નરેન્દ્ર મોદી તો 400 પારનો જ નારો ચલાવ્યા કરે છે. તો રાહુલ ગાંધી કહે છે કે બીજેપીને 180 થી 200 કરતા વધારે બેઠકો મળવાની નથી આ લોકસભા ચૂંટણીમાં. મને એવું લાગતું નથી કે એમને 180 થી 200 કરતા વધારે બેઠકો મળે. અને બીજું, મોદી પીએમ નથી એ નક્કી છે, લીખેલો. ઇન્ડિયા ગઠબંધન જીત્યા પછી એનો પ્રાઇમ મિનિસ્ટર નક્કી કરશે, કારણ કે ભાઈ અરુણ સિંહ એ પ્રાઇમ મિનિસ્ટરના સંદર્ભમાં એ પૂછે છે ત્યારે એના મેનિફેસ્ટોની વાત કરે છે અને મેનિફેસ્ટોનો અમલ કોણ કરે, એટલે તમારે જ અમલ કરવો પડશે. એટલે ઇંગિત કરવા માંગે છે કે તમે વડાપ્રધાન થવાના છો કે કેમ. પણ રાહુલ ગાંધી એ પરિપક્વ રાજનેતાની જેમ સ્વસ્થ ચિત્તે, જરાય ઘોંઘા થયા વિના એ કહે છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર થવાની છે અને પ્રાઇમ મિનિસ્ટર કોણ એ તો જીત્યા પછી ઇન્ડિયા ગઠબંધન નક્કી કરશે. એ ફરી ફરીને ભાઈ પૂછે છે કે આ લોકો, એટલે કે બીજેપી વાળા એમ કે છે કે દર વર્ષે પ્રાઇમ મિનિસ્ટર બદલાશે, રોટેશનમાં થશે. તો એ ફરીને એમ કે છે કે એવું કાંઈ છે નહીં, પણ ઇન્ડિયા ગઠબંધન નક્કી કરશે, એ ડિસાઈડ કરેગા. અને બીજું, મેનિફેસ્ટો એ ભારત જોડો યાત્રામાંથી આવ્યો છે, જેની અંદર મુખ્ય મુદ્દાઓ જે છે, મુખ્ય ઇસ્યુ છે જે છે એ બંધારણ ને ખતમ કરવા માટેની જે કોશિશ થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ બોલી રહ્યા છે ખુલ્લેઆમ, 400 બેઠકો એટલા માટે જોઈએ છે કે બંધારણ બદલવું છે. એના વિશે મોદી શાહ ભલે ખુલાસાઓ કરતા હોય, પણ એમની ભૂમિકા કાયમની એ રહી છે કે આ બંધારણ ન ચાલે, આ બંધારણને ફેંકી દેવું પડે. અને બીજું, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, અને હું ઘણી વખતે કહું છું કે મોદી નિયુક્ત જે હોદ્દેદારો છે એ લોકો પણ એમ કહે છે કે આ બંધારણ ફગાવી દેવું જોઈએ. અને એટલે આ બંધારણ પરનો જે અટેક છે એ, બીજું અનામતની વાત, એ મહત્વનો મુદ્દો છે. બંધારણને બચાવવું પડશે એને માટે, લોકશાહીને બચાવવી પડશે એને માટેનો મુદ્દો છે, બેરોજગારી એ મુદ્દો છે. એટલે રાહુલ ગાંધી બહુ સ્પષ્ટપણે કહે છે કે અમે તો મુદ્દાઓ સાથે જ આગળ વધવાના છીએ અને ઇન્ડિયા ગઠબંધનની જ સરકાર બનવાની છે. અને આ જે વાત છે એ રાહુલ ગાંધીએ મુકેશ અંબાણીની ચેનલને આપેલા પહેલા ઇન્ટરવ્યુમાં એમણે બે ધડક કહી છે. બાકી તો મુખ્ય ધારાના જે અખબારો કે ટીવી ચેનલો એ રાહુલ ગાંધીની વાતને કેટલી વિકૃત કરીને મૂકે છે એ તમે બધા જાણો છો. એટલા માટે તો એ ગોદી મીડિયા કહેવાય છે. અને એ ગોદી મીડિયામાં પણ પ્રવાહ પલટાઈ રહ્યો છે. ઝી ચેનલના માલિક એમણે જે પ્રકારે વલણ બદલ્યું, એમણે મોદીના જે કથિત નિષ્ઠાવંત એવા એમના જે સાથીઓ હતા એમને તગેડી મૂક્યા અને મોદી શાહની રેલીઓ કે યોગીની રેલીઓ એ પણ નહીં બતાવવાની એવા નિર્દેશો એમણે પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે પણ પોતાની ચેનલને આપી દીધા. પોતાની ચેનલ એટલે રોજના 150થી 155 કરોડ લોકો દુનિયામાં ઝીની ચેનલો જુએ છે. ભારતીય ભાષાઓમાં અને 10 વિદેશી ભાષાઓમાં ઝી ચેનલ દેખાય છે, જોવાય છે. અને એટલે જ પરિવર્તન આવી રહ્યું છે એવું માનવું પડે. અમને તો એના સંકેતો મુકેશ અંબાણીની ચેનલે રાહુલ ગાંધીનો ઇન્ટરવ્યુ પ્રસારિત કર્યો એટલે એમાંથી મળે છે.
પણ આપણે જરૂર કહીશું કે 4 જૂને જે પરિણામ આવે એની આપણે પ્રતીક્ષા કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.